વેરાવળ ખાતે રોટરી સિમ્ફની ક્લબ કોરોના કાળમાં કપરી પરિસ્થિતિનો સામનો કરતા કલાકારોની વહારે આવ્યો છે. જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારના સેંકડો કલાકારોને એક મહિનાની રાશન કીટ વિતરણ કરી સંથિયારો પૂરો પાડવાનું ઉમદા કાર્ય હાથ ધર્યું છે. કોરોના સંકટના આ સમયમાં અસંગઠિત ક્ષેત્રોના લગભગ દરેક વ્યાવસાયિકો માટે પૂરતી આવકના અભાવે જીવન નિર્વાહ મુશ્કેલ બન્યો છે. કોરોનાના કપરા કાળમાં આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યું હોય તેવું એક ક્ષેત્ર સંગીત તથા અન્ય પરફોર્મિંગ આર્ટ્સનું પણ છે. અત્યારે નવરાત્રી, લગ્ન પ્રસંગો તેમજ મનોરંજનના અન્ય સામૂહિક આયોજનો શક્ય ન હોવાથી ગાયક કલાકારો, સાજિંદાઓ તથા રંગભૂમિ કલાકારોના પરિવારો માટે કપરી પરિસ્થિતિ ઊભી થઈ છે. રોટરી ક્લબમાં પ્રમુખ ભરતભાઈ શાહે જણાવ્યું હતું કે ઢોલ, શરણાઈ, બેન્જો, મંજીરા સહિતના વાદ્યો વગાડી આજીવિકા ચલાવતા અને તેના પરિવારનું ગુજરાન માત્ર આ વ્યવસાય થકી ચાલતું હોય તેવા પરિવાર આર્થિક તંગીના કારણે અઘટિત પગલું પણ ભરી લીધાના દાખલા બન્યા છે. ત્યારે આવા પરિવારોને કટોકટીના સમયે સંથિયારો આપવા માટે રોટરી ક્લબ આગળ આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારના 100થી વધુ કલાકારોને હાલ એક મહિનાનું રાશન આપ્યું છે અને હજુ પણ આવા કોઈ કલાકારો ધ્યાને આવશે તો તેને મદદ પૂરી પાડીશું.
રોટરી ક્લબની શાખા રોટરી સિમ્ફોની ક્લબ છે કે જે માણસો શોખથી મ્યુઝિક વગાડે છે અને ગાય છે એવા લોકોની છે, જેની અંદરમાં જીએચસીએલ, ઇન્ડિયન રેયોન, મામલતદાર કચેરી અને શિક્ષકો, આવા બધા સુખી માણસો આની અંદરમાં શોખથી આ મ્યુઝિક વગાડે છે અને એના માટેની આ ક્લબ છે. પણ અમારા ધ્યાનમાં એવું આવ્યું કે જે પ્રોફેશનલી સિંગરો છે કે જેમનો વ્યવસાય જ મંજીરા વગાડવાના, બેન્જો વગાડવાના, તબલા વગાડવાના છે, અને આવા લોકોની અંદરમાં જુનાગઢની અંદરમાં 5 એવા કિસ્સા આવ્યા કે જેમાં એ લોકોએ આત્મહત્યા કરી. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને રોટરી સિમ્ફોની ક્લબના મેમ્બર અમે બધા સાથે એક વિચાર કર્યો કે આ પરિસ્થિતિના સમયની અંદરમાં મદદ કરવી એ બહુ જરૂરી છે.
મારું નામ ભવાની શંકરભાઈ મહેતા, રહેવાનું વેરાવળ અને મજીરાવાદક. જે વિકટ પરિસ્થિતિ કોરોનાના હિસાબે ચાલી રહી છે, એમાં જે સાજિંદા મિત્રો છે, કોઈ નાના નાના કલાકારો પણ છે, અત્યારે એમની પરિસ્થિતિ એવી છે કે આપણે એને ઘરે જઈને પૂછી શકીએ એવું નથી, કારણ કે બહુ વિકટ પરિસ્થિતિ છે. પોતાના ધંધા રોજગાર, જેમ કે લગ્નની સિઝન છે એ પણ ફ્લોપ ગઈ, ત્યાર પછી નવરાત્રિની સિઝન એ પણ ફ્લોપ ગઈ, અને હજી ગણપતિની એ પણ ફ્લોપ ગયું અમારું, અને આગળ ઉપર દિવાળીની કોઈ આશા નથી. જરૂરિયાતમંદ અને જે સંગીતની ઉપર જ પોતાનું જીવન નિર્વાહ કરે છે, બીજું કોઈ એના આજીવિકા જ નથી એમ. અને આ વિશે તો મેં સરકારને પણ વિનંતી કરી છે કે ભાઈ આ લોકોને કંઈ એવું કાર્ડ તમે આપો તો એના આવી વિકટ પરિસ્થિતિમાં છે કંઈ એવું કામ આવે.
ચેતન અપારનાથી S24 news, Somnath.